હલો અને શ્રોતાગણ સૌ, ફોર સાઇડ્સ પ્લે સ્કૂલનો આ મને લાગે છે કે બીજો ખેલ મહોત્સવ લાગે છે અને આવા મહોત્સવો આવી સ્કૂલોમાં થતા રહે, જેથી કરીને બાળકોના સર્વાંગિક વિકાસ માટે અને એના બૌદ્ધિક વિકાસ માટે ખાસ જરૂરી છે. આપણે ગુજરાતી કહેવત મુજબ કે પહેલું સુખ તે જાતે નિરા, જો તંદુરસ્ત બાળક હશે ને તો જ એ પોતાની બુદ્ધિનો વિકાસ થશે અને આવા ઉત્તરોત્તર કાર્યક્રમો થતા રહે. અને હું ખુદ પણ એક એથ્લેટિક્સમાં ખૂબ ભાગ લેલો છે. મારી નીચે તૈયાર થયેલા ઘણા ઓલા પર બેઠા છે અને સામેના સ્કૂલમાં જે સામે હાઈસ્કૂલના મેદાનમાં બહુ જ ક્રિકેટ રમ્યા છે, તેમજ સારી ઇવેન્ટ્સમાં પણ ભાગ લીધેલો છે. તો મારી સર્વે આ સ્કૂલના ટ્રસ્ટી અને સંચાલક શ્રી નયનભાઈ ગોઢણિયા અને અંકિતાબેન ગોઢણિયાને આ પ્રસંગે ખૂબ
હવે ગેમ છે એ સ્ટાર્ટ થાય છે અને એ ગેમ ચાલુ થાય છે. બધા વાલીઓ જ્યારે ગેમ ચાલુ હોય ત્યારે તાલીઓ પાડજો હો. કેવું પડે છે ટૂંક સમયમાં હવે.
આ લોકોનો વારો આવી ગયો, બાકી છે.
કાર્તિક સેકન્ડ ને ત્રીજો અગસ્ત.
વાહ, છે.
બે બે, જલ્દી દોડ દોડ દોડ.
ચલો, કમાલ.
દૂર દૂર, પટ્ટીથી દૂર, પટ્ટીથી દૂર, પટ્ટી પટ્ટી ટાઈટ કરો.
તેના દોસ્તાર પણ છે આમાં મારા.
હા.
કોમ્પિટિશન રહ્યા.
કેમ છે? હા, અરે વાહ, અરે વાહ વાહ વાહ.
આ હા, શું નામ છે? વાહ વાહ.
તૈયાર થઈ ગયા છે. મોટી ચોકલેટ આવે છે.
આયા આયા.
જે દોડશે એને મોટી ચોકલેટ મળશે. યા યા, જલ્દી ચોકલેટ ચોકલેટ ચોકલેટ. વાહ,
એક જ દોડ્યો, એક જ. દોડવાનું હતું કેટલું બધું દોડવાનું હતું. હાલો.
ચોકલેટ છે એ બાળકને ક્યાંથી ક્યાં લઈ જાય. આ બધી કરાવવું એના માટે ઘણી બધી મહેનતની જરૂર પડે છે. અને તૈયાર છે બધા? સારી ગુજરાતી હવે તૈયાર હે.
કરો. હા, એ
એલકેજી.
હા કરો. હા.
હલો,
હમઝા ભાગ્યો, હમઝા ભાગ, હમઝા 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 હમઝા, જલ્દી જલ્દી.
આ, તમે ઉભા રહેજો.
આવી ગયા છે. એને હું વિનંતી કરીશ કે પોતાની વાત અહીંયા, પણ એ તો છોકરાઓનો અવાજ પહોંચાડવો છે તો તમારો અવાજ એમાં જોશે. નેક્સ્ટ પરફોર્મન્સ હવે એની તૈયારીઓ થઈ રહી છે.
સામે, મારી સામે જુઓ.
સાઈડ પ્રી સ્કૂલ દ્વારા આયોજિત આજનો આપણો આ સ્પોર્ટ ડે કાર્યક્રમ છે. બાળકોની નાની નાની જે રમતો છે, સ્પર્ધાત્મક રમતો, એ અત્યારે ચાલુ છે. વાલીઓ છે આરામથી બેઠા છે અને ઘણી વખત કહેવા છતાં પણ વાલીઓ હજુ તાલીઓ પાડતા નથી, એટલે જ બાળકો છે એ દોડતા નથી.
સાઈડ પ્રી સ્કૂલ જે કોડીનારની અંદર એકમાત્ર એવી સ્કૂલ છે જે રજિસ્ટ્રેશન થયેલી સ્કૂલ છે કે જે હાલમાં આપણા કોડીનારની અંદર એકમાત્ર એવી સ્કૂલ છે. અને આ સ્કૂલ છે એ કેજીના બાળકોથી લઈ અને જુનિયર કેજીથી લઈ અને 6થી 8 વર્ષના બાળકો સુધીની આ સ્કૂલ છે. આ સ્કૂલની અંદર બાળકો છે એનો સર્વાંગી વિકાસ થાય એને ધ્યાનમાં રાખીને આ સ્કૂલ છે વર્ષની અંદર એવા ઘણા બધા પ્રવૃત્તિઓ કરે છે અને એ પ્રવૃત્તિઓના ભાગરૂપે આજે આપણે અહીંયા ફોર સાઇડ સ્કૂલ પ્રી સ્કૂલ છે એ આયોજિત સ્પોર્ટ ડેનું આયોજન કરેલું છે. અને આ આયોજનની અંદર ખૂબ સરસ લોકોએ ભાગ લીધો છે, બાળકોએ ભાગ લીધો છે. સાથે સાથે બાળકો જ નહીં પણ વાલીઓએ પણ ઉત્સાહભેર આ કાર્યક્રમની અંદર ભાગ લઈ અને આજનો આપણો આ કાર્યક્રમ છે દીપાવ્યો છે અને આ કાર્યક્રમ હજુ પણ હાલ ચાલુ જ છે.
કેટલા વર્ષોથી કાર્યરત?
ખૂબ આનંદ થાય છે. આ સ્કૂલ છે એ 3 વર્ષથી અહીંયા કાર્યરત છે અને આવનારા સમયમાં પણ આ સ્કૂલ પ્રગતિ કરે એવી શુભકામનાઓ સાથે આ સ્કૂલને ખૂબ ખૂબ અભિનંદન.
ચલો હાઈ કરો. હાઈ કરો.
હું તો કહું છું એના વાલી પણ છે સામે આવી જાય, જે જે હમણાં નહીં.
બરાબર, હા, હાઈ કરો, હાઈ કરો, હાઈ કરો, હાઈ કરો. ઓકે.
હાથમાં લીધો છે.
<laughs>
હલો. રેસ ચાલે છે, બાળકોને જે આનંદ કરવા દો.
ચાલજો, લીંબુ પડવું ન જોઈએ, દોડવાનું ટ્રાય નથી કરવાનું. લીંબુ પડી જાય તો ત્યાં ઊભું રહી જવાનું.
ઓકે ઓકે, આયા આયા આયા. હા, શાબાશ.
ચલો, એ રૂકો, હાથ પીછે.
હાલો, ઓકે.
આમાંય નથી.
હા, પાસી ભાઈ છે.
ઊંચું કર મોઢું. હા કર. કેટલીક અંદર નાખી, ઊંચી રાખજે આમ. હા, બસ. થોડીક આગળ.
ધીરે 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 ધીરે. હા હા. હા. હાલો, અહીંયા જુઓ, અહીંયા જુઓ, અહીંયા જુઓ. હા, શાબાશ.
દોડ ધીમે, દોડ દોડ દોડ. આમાં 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 પાછું લઈ આ, પાછું લઈ આ, પાછું લઈ આ. ગાય દોડ, ચાલ લઈ આ, દોડ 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 લઈ આ, ગાય ગાય ગાય, દોડ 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 દોડ. લઈ તારા વાલામાંથી, તારા વાલામાંથી, બસ એમાંથી લઈ લે, લઈ લે, લઈ લે, એમાંથી લઈ લે, લઈ લે. બસ, દોડ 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 દોડ.
<laughs>
આમ કર બે આંગળી, આમ કર.
મૂડ બગડી ગયું.
પકડતા નહીં હો લીંબુ.
લીંબુ પકડતા નહીં.
મુઝે મારો, મુઝે મારો. સમજી જાઓ, સાઈડમાં આવી આવ, સમજી જાવ ને, આમ અંદર આવી આવ.
આના પછી હાલો, ચાલો, વન.
ઊભો આમ કર. હા.
પેરેન્ટ્સ બાળકોને તૈયાર કરે છે કે નહીં? એક મિનિટ, અહીંયાથી કહેવામાં આવશે રેડી ત્યારે. 1, 2, સ્ટાર્ટ. ભાઈ, નયન સાહેબની ને એની જે ટીમ છે, મિતેશ સાહેબની ને એ ટીમ હારી ગઈ છે, સામેની ટીમ જીતી ગઈ છે. ગેમનું નામ કહી દેજો એટલે સરળ ગેમ. હાથ પાછળ બાંધી દો, થોડું ડિસ્ટન્સ રાખો બંને વચ્ચે, થોડા થોડા એવું હોય તો કોઈ એકબીજાને ભટકાય ના. બહુ ટફ થઈ છે. કોને નંબર 3 વખત આ ગેમ કરવી પડશે.
આહાહા. શાબાશ. અહીંયા અહીંયા જુઓ, અહીંયા જુઓ.
એક પણ નિયમ તોડ્યા વગર. ફાસ્ટ, ચલો ચલો, કમોન કમોન. ખૂબ સરસ.
હાલો.
આમ તો બેંગડી.
ચલો.